मैं geniben Nagaji Thakor Lok Sabha की सदस्य निर्वाचित हुई हूँ। ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी।
આજે વાત કરવી છે ગુજરાતની એક એવી બેઠકની જેની ચર્ચા ન માત્ર ગુજરાતમાં પરંતુ સમગ્ર દેશમાં થઈ. આપ સમજી જ ગયા હશો કે અમે કઈ બેઠકની વાત કરી રહ્યા છીએ. જી હા, banaskantha બેઠક. આ એકમાત્ર એવી બેઠક હતી જ્યાં કોંગ્રેસે પોતાનું ખાતું ખોલાવ્યું છે અને geniben thakor છે એ સાચા અર્થમાં સિંહણ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ અત્યારે પણ ગુજરાતમાં કોંગ્રેસ કંઈ સારી સ્થિતિમાં નથી, નબળી સ્થિતિમાં તો છે જ. આ એકમાત્ર બેઠક એવી હતી જ્યાં ગેનીબેન ઠાકોરનો વટ જોવા મળ્યો અને એટલા માટે જ banaskantha બેઠક છે એ કોંગ્રેસ પાસે આવી. અહીં હવે ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરિણામો આવી ચૂક્યા છે, ત્યારે ચર્ચા શરૂ થઈ રહી છે કે banaskantha બેઠકમાં એવું તે શું થયું કે જેના કારણે કોંગ્રેસે અહીં બાજી મારી, કયો જાદુ કામ લાગ્યો? આપને જો ખ્યાલ હોય અને આપને જો લાગતું હોય કે કયો જાદુ વધારે અસરકારક હોય એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. પરંતુ અત્યારે જે ચર્ચાઓ ચાલી રહી છે તે મુજબ તો હવે એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠામાં કોંગ્રેસની બેઠક છે એ એટલા માટે પણ મજબૂત સાબિત થઈ કારણ કે geniben thakor છે એ મોટા ભાગે ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત હતા. અને હવે વાત એવી પણ સાંભળવા મળી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે કે Rahul Gandhi એ કહી દીધું છે કે ગુજરાતમાં હવે banaskantha બેઠક છે તેનું પાલન કરવામાં, સમગ્ર ગુજરાતમાં તેનું પાલન છે એ કરવામાં આવે, banaskantha બેઠકને ફોલો કરવામાં આવે. આ પેટર્ન એક એવી પેટર્ન હતી જેને કોંગ્રેસને કોંગ્રેસ માટે અચ્છા દિન સાબિત કર્યા હોય અને એ છે geniben thakor. આમના કારણે બનાસકાંઠામાં અચ્છે દિન આવ્યા હોય, ગુજરાત કોંગ્રેસના અચ્છે દિન આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. અહીં પરિસ્થિતિ જે તમામ વિધાનસભાની હતી ત્યાં કાંટાની ટક્કર જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેમાં કાંટાની ટક્કર અહીં જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટી તરફથી રેખાબેન ચૌધરી મેદાનમાં હતા, ત્યારે બનાસકાંઠામાં કોંગ્રેસ તરીકે કોંગ્રેસમાંથી જે ઉમેદવાર હતા એ હતા geniben thakor. ત્યારે આપ પણ એ સમજવાનો પ્રયત્ન છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા હશો કે એવો તે કયો જાદુ ચાલ્યો, શું સિક્રેટ ફોર્મ્યુલા હતી જેના કારણે geniben thakor છે એ બાજી મારી ગયા. હાલ સમગ્ર કોંગ્રેસમાં દેશભરમાં આની ચર્ચા ચાલી રહી છે અને હવે લોકો કહી રહ્યા છે કોંગ્રેસને કે તમારે કદાચ આ જ પેટર્ન ફોલો કરવી જોઈએ, કારણ કે એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પ્રાપ્ત કરવાનું લક્ષ્યાંક નક્કી કર્યું હતું. પાંચ લાખથી વધુ લીડનો ટાર્ગેટ છે એ સી આર પાટીલ દ્વારા એ સૂત્ર છે એ આપવામાં આવ્યું હતું, પરંતુ એ સૂત્ર સાચા અર્થમાં કેટલું સાચું સાર્થક થયું છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. અને ન માત્ર banaskantha બેઠક પરંતુ બીજી પણ પાંચ બેઠકો એવી હતી જ્યાં કાંટાની ટક્કર હતી. જે માર્જિન છે, જે સરસાઈ છે એ ખૂબ જ ઓછી છે અને જો કદાચ સારું હોમવર્ક આવનારા દિવસોમાં ચૂંટણી મેદાનમાં ઉતરતા પહેલા કોંગ્રેસ કરે તો એ બેઠકો પર પણ કમાલ કરી શકે છે. સુરેન્દ્રનગર બેઠક, પાટણમાં, આ સાથે જ આણંદની બેઠક, આ તમામ બેઠકો એવી હતી જ્યાં ચર્ચા હતી કે કોંગ્રેસ બાજી મારી શકે છે. આ વખતે ક્ષત્રિય આંદોલન પણ ખૂબ જ અસરકારક સાબિત થઈ રહ્યું હતું, પરંતુ એની સાથે સાથે જે ચર્ચાઓ હતી એ આ બેઠકોની પણ હતી કે ઉત્તર ગુજરાતમાં કદાચ બે બેઠકો તો કોંગ્રેસને આવી જ શકે છે. ત્રીજી બેઠકના જે ચાન્સીસ હતા એ હતા સાબરકાંઠા બેઠકના, જ્યાંથી તુષાર ચૌધરી કોંગ્રેસના ઉમેદવાર હતા અને શોભનાબેન બારૈયા તેઓ ભારતીય જનતા પાર્ટીના હતા. પાટણ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો અહીં ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીમાંથી મેદાનમાં હતા અને ચંદનજી ઠાકોર કોંગ્રેસમાંથી હતા. આ બેઠકમાં પણ સોળ રાઉન્ડ સુધી તો ચંદનજી ઠાકોરે હંફાવી દીધા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અને સતત તેઓ આગળ હતા, પરંતુ અચાનક જ જે કોંગ્રેસની બેઠક ગણાય છે ત્યાં જ ગાબડું પડે છે, ત્યાંના જ ધારાસભ્યો કાચા પડે છે, જેના કારણે ચંદનજી ઠાકોર છે એ આ બેઠક ગુમાવી દે છે. અને એટલા માટે જ હવે તમામ બેઠકો પર વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ ખાસ રણનીતિ પણ ઘડી રહી છે કે banaskanthaમાં જે જે પેટર્ન ફોલો કરવામાં આવી છે, જે તમામ મહેનત કરવામાં આવી છે, કાર્યકર્તાઓ જે મહેનત કરતા હતા એ જ કાર્યકર્તાઓની મહેનત છે એ રંગ લાવી છે અને એવી જ મહેનત હવે આખા ગુજરાતમાં કોંગ્રેસ કરવા જઈ રહી છે. આવનારા દિવસોમાં પંચાયતોની ચૂંટણી પણ આવશે ત્યારે હવે કોંગ્રેસ પણ એક્ટિવ મોડમાં આવી ગઈ છે અને એટલા માટે જ લાગી રહ્યું છે કે Rahul Gandhi એ કહી દીધું છે સ્પષ્ટપણે કે કોંગ્રેસે અહીંથી ખાતું ખોલાવ્યું છે, એટલા માટે જ banaskantha બેઠકની જે પેટર્ન છે, એ ફોર્મ્યુલા છે, એ જ આખા ગુજરાતમાં ફોલો થવી જોઈએ.
Banaskantha ની જીત ગુજરાત કોંગ્રેસ માટે ઉદાહરણરૂપ છે, કારણ કે આ જીત સામ દામ દંડ ભેદથી નહીં, પરંતુ ગેનીબેનની મજબૂત ઇમેજના કારણે મળી. geniben thakor એ એકલા હાથે ભાજપનો રથ રોક્યો, તો બીજી તરફ કેટલીક બેઠકો એવી છે જેમાં કોંગ્રેસ જીતતા જીતતા હારી ગઈ. ભાજપ પાતળી માર્જિનથી જીત્યું. આણંદ, પાટણ, સાબરકાંઠા, ભરૂચ, સુરેન્દ્રનગરમાં કોંગ્રેસનો સિક્કો હજી પણ ચાલે છે, પાતળી સરસાઈ બતાવી રહ્યા છે. તેથી આ બેઠકો પર કોંગ્રેસ વધુ ફોકસ કરે તો આગામી ચૂંટણીમાં તખતો પલટાઈ શકે છે. હવે જ્યારે કોંગ્રેસને સજીવન કરવાનો આદેશ છૂટ્યો છે, તો Rahul Gandhi એ તેમના ચૂંટણી રણનીતિકાર અને કોર કમિટીને પણ કામ સોંપી દીધું છે. આ મુજબ આગામી પંચાયત અને પાલિકાની ચૂંટણીથી માંડીને વિધાનસભાની ચૂંટણીઓમાં આક્રમકતા સાથે લડવા માટે રોડમેપ તૈયાર કરવામાં આવશે. મજબૂત સંગઠન બનાવવા શું શું કરી શકાય તેના પર ફોકસ કરવામાં આવશે. આમ Rahul Gandhi ગુજરાતમાં રસ દાખવીને નવા સૂચનો કરી રહ્યા છે. તો કોંગ્રેસને ફરી સજીવન કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે અને વર્ષો બાદ જે કોંગ્રેસની કિસ્મત જાગી છે તેના પર પણ મંથન કરવામાં આવી રહ્યું છે અને વધારે સારી રીતે કોંગ્રેસ મહેનત કરે તેવા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.